SACH SATYA DARSHTI NEWS.
Ahmedabad Bapunagar વિસ્તારમાં પદ્મશાલી સમાજના શ્રી માર્કંડે ભગવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાથે બાઇક, ટ્રેક્ટર, ફોરવ્હીલ વાહનો, રિક્ષા તેમજ ચાલતા નગર યાત્રામાં પદ્મશાલી સમાજના આગેવાનો, મહિલાઓ, પુરુષો જોડાયા હતા.
મારું નામ નાગેશ દેવલપલ્લી છે. હું સમાજનો માર્ગદર્શક છું. અહીંયા ટ્રસ્ટીઓ અને સમાજના કાર્યકર્તા બધા, પ્રમુખ, સેક્રેટરી, બધા જ હોદ્દેદારો અહીંયા હાજર છે. મહામુનિ અમારા કુળદેવતા છે. મારા પદ્મશાલી સમાજ બહુ બહુ સંખ્યામાં અહીંયા બાપુનગર, રખિયાલ, નરોડા અને અમદાવાદમાં વસી રહ્યા છે. વર્ષોથી, ઓગણીસો છત્રીસથી, આઝાદી પહેલાં અમે અહીંયા મિલ વર્કર હોવાના લીધે અહીંયા વસી ગયા છે અને અમારું હવે કર્મભૂમિ થઈ ગઈ છે. હવે જન્મભૂમિ, કર્મભૂમિ. એટલે અમે આ ઉત્સવ કેટલા કોવિડના લીધે મનાઈ શકતા નહોતા, પણ આ વર્ષે શાંતિમય રીતે સનાતનનું આખું યુગ ચાલી રહ્યું છે ત્યારે અમે અમારા માર્કંડ મહામુનિને નગર યાત્રા કરીને અમારા પદ્મશાલી ભક્તોને દર્શન કરવા માટે અહીંયા નીકળી રહ્યા છે અને ભવ્ય ભવ્ય બાઇક રેલી કાઢીને બધાને પૂજન વિધિ કરી રહ્યા છે.
SACH SATYA DARSHTI NEWS.